નમસ્તે દર્શક મિત્રો, મારા એક પરમ સ્નેહી ડૉક્ટર હરિભાઈ દેસાઈ, જેઓ સીધું ને સટના એપિસોડ બનાવે છે, તેઓએ આ કેન્દ્રની સરકારને લંગડી સરકાર કહે છે. વાત સાચી છે, લંગડી જ સરકાર છે, પણ આ લંગડી સરકાર તંગડી ઊંચી રાખે છે. એ જોવા મળ્યું કે ગમે તેટલી તંગડી ઊંચી રાખવા માગતી સરકાર તંગડી તો ઢીલી પડવાની છે, કારણ કે બે હાથે તો બધી કાઠકોડીઓ રાખેલી તમે પકડી રાખી છે, તેનાથી તંગડી નીચી નીકળી ના જાય તો કેવી રીતે રહેવું, એ કયા હાથે તંગડી પકડી રાખવી? આમ જ ચાલશે તો સરકાર ના ચાલે. આ તો ભગવાનના લાખ લાખ ઉપકાર કે 400 કે પાર ગયા નથી, નહીતર બે માસમાં જ સંવિધાન બદલાઈ ગયું હોત. આજે લંગડી સરકાર છે તોય સંવિધાન દ્વારા નાગરિકોને મળેલ મૂળભૂત હકો ઉપર તરાપ મારી રહ્યા છે અને તે માટે પ્રયોગો પણ હાથ ધર્યા. વકફ બોર્ડની મિલકતનો વહીવટ કલેક્ટરના નિર્ણય અનુસાર ચાલે, એટલે કે આ બધું પાછું ખેંચી લીધું. પછી બીજું આવ્યું બ્રોડકાસ્ટિંગ બિલ, સંવિધાન વિરુદ્ધનું જ. અગાઉ પણ મેં કહેલું છે કે એમાં તો કેટલા દંડની જોગવાઈ છે. મોદીજીની ઈચ્છા હોવા છતાં તે પાછું ખેંચી લેવાની ફરજ પડી અને હમણાં જાહેર ખબર આપી કે લિટરલ એન્ટ્રી બાબતની હતી, તેમાં મોટે ભાગે અદાણી કે અંબાણી કે બીજા કોઈ કોર્પોરેટના કર્મચારીઓ ફરજ બજાવતા હોય તેમને સરકારમાં ઉચ્ચ હોદ્દા ઉપર જવા લેવા, ડેપ્યુટી સેક્રેટરી તરીકે, સેક્રેટરી તરીકે, ડાયરેક્ટર તરીકે એવા જેવા ઘણા હોદ્દા સરકાર ઉપર લેવા. પણ એ કેવું કે યુપીએસસીનો ઇન્ટરવ્યૂ લઈને આપે અને જે વિદ્યાર્થીઓ યુપીએસસીની પરીક્ષામાં તડામાર તૈયારીઓ કરતા હોય એમના માટે કશું નહીં.
બધું વાંચતા હોય, કરતા હોય, કોચિંગ ક્લાસ ભરતા હોય, એ બધા ઘેર બેસી રહે. પણ આ પેલા જે ત્યાં આગળ હોય કર્મચારીઓ, અને અદાણી કહે કે આને ગોઠવી દો ને યાર, આને ગોઠવી દો ને, અંબાણી કહે કે આને ગોઠવી દો ને. સારું, ચાલો યુપીએસસી ઇન્ટરવ્યૂ આપવા માટે જાઓ, આ જાહેર ખબરના અનુસંધાને તમે એ કરો. સર અદાણી સાહેબના અંબાણી સાહેબ કોર્પોરેટ વાળા એના માટે બહુ સારું સર્ટિફિકેટ આપે, એટલે પત્યું. બ્રિટિશ યુગમાં આઈસીએસ અને પોલીસ ખાતા માટે આઈપી ને પરીક્ષાઓ લેવાતી હતી. આઈપી એટલે ઇમ્પિરિયલ પોલીસ, અને સારા અમલદારોને પસંદગી થતી. આઝાદી પછી સરદાર વલ્લભભાઈ પટેલે સરકારના તથા પબ્લિક સેક્ટરમાં સારા વહીવટ અને વ્યવસ્થા માટે આઈએએસ, આઈપીએસ, પરદેશી સેવાઓ માટે આઈએફએસ, પોલીસ ખાતા માટે બધી આઈપીએસની પરીક્ષાની જોગવાઈ કરી હતી. બધી ઘણી છે. રેલવે માટે આઈઆરએસ, શું ઇન્કમ ટેક્સ માટે Indian Audit and Account Services, શું એવી બધી ઘણી પરીક્ષાઓ છે. તે નાશ અને આ જે બધી પરીક્ષાઓ લેવાતી હતી યુપીએસસી દ્વારા, એ બધી નેસ્ત નાબૂદ કરી દેવી, સાફ કરી નાખવાના. અને તેની ત્યાં આગળ પોતાના મળતિયાઓ અથવા તો આરએસએસમાં માનતા યુવકો માટે જગ્યા મળી જાય, આ શરૂઆત તો એમણે કરી, જેમાં મોટે ભાગે જનરલ કેટેગરીના જ માણસો હોય, એસસી એસટીનો તો કોઈ ના હોય. અમે કોર્પોરેટ સેક્ટરની અંદર ક્યાં કોઈ એસસી એસટી હોતા જ નથી. અને આ રીતે સરકારમાં પણ એસસી એસટી અનામત નેસ્ત નાબૂદ કરવાની આ એક આ પ્રયોગ હતો. જો આ સફળ થયું હોત તો ભવિષ્યમાં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનને લાગુ પડત, તેમજ બીજા રાજ્યોમાં પણ તેમના જે પબ્લિક સર્વિસ કમિશનો હોત એને પણ લાગુ પડત. આમાં મોટું નુકસાન કોને? કર્મચારીઓને, સરકારી કર્મચારીઓને. પ્રમોશનો સ્થગિત થઈ જાય. એક બે મેં જોયું છે કે એક બે જિલ્લા પોલીસ અધિક્ષકો, નામ નહીં દઉં, એ લોકો હેડ કોન્સ્ટેબલ તરીકે ભરતી થયેલા અને ડીએસપી સુધી પહોંચી ગયેલા. આવી રીતે રેવન્યુ ખાતામાં પણ ક્લાર્ક તરીકે ભરતી થયેલા માણસ ડેપ્યુટી કલેક્ટર સુધી પહોંચી ગયેલો છે.
એટલે આ લિટરલી એન્ટ્રીનો વિચારધારાનો વિરોધ તો કર્મચારીઓએ પહેલો કરવો જોઈએ, પણ દરેક પક્ષોએ કર્યો, કારણ કે એસસી એસટી નાબૂદ થતું હતું અને એમાં પીછેહઠ થઈ અને જાહેરાત નકામી થઈ. વિચાર થાય છે કે મોદીજી બીજી બધી અનેક બાબતો છે, જો વિપક્ષને ગમે અને એમને પણ થોડો ફાયદો થાય એવી અનેક બાબતો છે, જો કે ગરીબી, મોંઘવારી, રોજગારીની તકો વધારવા, આવી કોઈ યોજનાઓ માટે કોઈ એમના વિચારધારા ચાલતી નથી. આમાં કોનું ભલું કરવા નીકળે છે? સરદાર શ્રી વલ્લભભાઈ પટેલનું ત્યાં નર્મદાના કિનારે ઊંચું સ્ટેચ્યુ ઊભું કરી, પણ સરદારશ્રીએ સારા વહીવટ માટે અમલદારો માટે જે યોજના કરી હતી એ સરદારશ્રીનું તમે અપમાન કરી રહ્યા છો. એક વખત તો સરદારશ્રીનું અપમાન થયું. મોટેરા ક્રિકેટ સ્ટેડિયમ આજે પણ સરદાર સ્ટેડિયમ તરીકે ઓળખાય છે. ત્યાં મેં અગાઉ પણ કહેલું હતું, ત્યાં તેમના ચાણક્યએ સરદારના નામ ઉપર કૂચડો ફેરવી આપનું નામ લખી દીધું. આ હરાહર સરદારનું અપમાન નથી? પટેલોમાં થોડો ઘણો રોષ તો છે જ, પણ તેઓ સરકારના કાયદાઓથી ડરે છે કે 3 મહિના સુધી જેલમાં રહીશું અને કોઈ ભાવ નહીં પૂછે, રાજદ્રોહી કેવડાવીશું. ગત લોકસભામાં 150 સાંસદોને સસ્પેન્ડ કરીને કાઢી મૂક્યા બહાર, સંસદની બહાર, અને જે ફોજદારી કાયદાઓ ઘડ્યા જે ખરેખર નાબૂદ કરવા લાયક છે એ સંવિધાન વિરુદ્ધના છે. ભારતમાં બ્રિટિશ રાજ હતું છતાં અંગ્રેજોએ આવા કાયદા સત્યાગ્રહીઓ ઉપર નહોતા કર્યા. આ કાયદાઓ એક તાનાશાહીનું સ્વરૂપ છે, તાનાશાહીનું સ્વરૂપ છે. આ પહોંચી જજો. ઉપરાંત અમુક પટેલોને સરકાર સાચવી લે એટલે કે હેડ્યું.
પંડિત નહેરુના સમયમાં લેટરલ એન્ટ્રીની વાતો થાય તે બાબતમાં જણાવવાનું કે અંગ્રેજ અમલદારોએ ભારત છોડ્યું અને અહીંયા આગળ શૂન્ય અવકાશ સર્જાઈ ગયો અને શરૂઆતમાં ઉચ્ચ કક્ષાના અમલદારો માટે બહુ અભાવ હતો, પણ ક્યાંક પ્રમોશનો આપીને તો ક્યાંક બહારથી વિદ્વાનો સારા હોય એમને સારી જગ્યાઓની ઓફર કરીને એમને બેસાડેલા. દાખલા તરીકે એમ એમ ચુડાસમા બ્રિટિશ યુગમાં ફક્ત પોલીસ ઇન્સ્પેક્ટર જ હતા, પણ અંગ્રેજોએ ભારત છોડ્યું ત્યારે તેમને રેપિડ પ્રમોશન મળ્યું અને મુંબઈ રાજના ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ થયા હતા. કેપી અંકલેસરિયા પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે રિટાયર થઈ ગયા, પણ માણસો નહોતા. પોલીસ ખાતાનો વહીવટ ચલાવે એવા જાણકાર માણસોનો અભાવ હતો, તેથી એમને ફરીથી નોકરી ઉપર લીધા અને સાબરકાંઠા જિલ્લાના પહેલા ડીએસપી એ થયા. એટલે આવી રીતે એક જીએનડીકે એક વિદ્વાન માણસ હતા, એમને રેવન્યુ ખાતામાં ગોઠવાયા અને સાબરકાંઠામાં કલેક્ટર પણ હતા. આ સમયે અંગ્રેજી સ્કૂલો પણ બહુ ઓછી હતી. મહેસાણા જિલ્લાના વિદ્યાર્થીઓએ મેટ્રિક એટલે કે હાલનું જે એસએસસી કહો છો ને એ ભણવું હોય તો આખા જિલ્લાની અંદર દસેક સ્કૂલો હોય, કડી હોય, વિસનગર હોય, પિલવઈ હોય એવી જગ્યાએ, બાકી પાટણ હોય, એ વખતે પાટણ જિલ્લો મહેસાણામાં હતો, પાટણ હોય, આવી જગ્યાએ હતી, સિદ્ધપુર હોય કદાચ. બાકી અત્યારે હાલ જેમ ગામડે ગામડે શાળાઓ થઈ ગઈ છે, અંગ્રેજી શાળાઓ, એવું નહોતું. આવા સંજોગોમાં લિટરલી એન્ટ્રી બહુ ઓછા પ્રમાણમાં શરૂઆતમાં ના વર્ષોમાં થયેલ, તે પછી એ બંધ થઈ ગયું. એક બે એક વર્ષ ચાલેલું, આ વધારે નહીં, એકાદ વર્ષ ચાલ્યું હશે. મોદી આ લિટરલ એન્ટ્રી માટે એમને કંઈ પસંદ ગોઠવવાના હોય તો તમે સલાહકાર તરીકે ગોઠવો ને યાર.
સલાહકારનું આયુષ્ય કેટલું હોય એ કહી શકાય નહીં. એને પેન્શન ના મળે, ફક્ત માનદ વેતન જ મળે. પછી આ તો મોદી સાહેબ છે, એમાં પેન્શન પગારની પણ જોગવાઈ કરી દે. આજે ગઈકાલે 20મી ઓગસ્ટ રાજીવ રાહુલજીના ફાધર પિતાશ્રી રાજીવજી ગાંધીનો જન્મદિવસ. તેઓ મુંબઈ ખાતે જન્મ્યા હતા, જ્યારે તેમના નાના જવાહરલાલ નહેરુ અહેમદનગર જેલમાં હતા. આ વર્ષે આ જન્મદિવસ, રાજીવજીનો જન્મદિવસ મુંબઈ ખાતે ઉજવાયો અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ મોદી સાહેબની કામગીરી અને પદ્ધતિની સરેઆમ વખોડી કાઢી અને એમને શ્રદ્ધાંજલિ આપી. આજે 21મી ઓગસ્ટે ભારત બંધનું એલાન હતું. જ્યાં એસસી એસટીના લોકો જાગૃત હતા ત્યાં એને સારી સફળતા મળેલી. બીજી એક વાત એ છે કે મણિપુરમાં કેટલા સમયથી સળગી રહ્યું છે, ત્યાં રાષ્ટ્રપતિ શાસનની વાત નથી, સરકાર સામે કોઈ હરફ પણ ઉચ્ચારાતો નથી. જે બનાવ કલકત્તામાં બન્યો એવા બનાવો તો યુપીની અંદર, ઉત્તર પ્રદેશમાં, ઉત્તરાખંડમાં બનેલા છે. રેપ અને મર્ડર, છતાં રાષ્ટ્રપતિ શાસનની વાત થતી નથી. પણ જ્યાં વિપક્ષની સરકાર હોય અને આવો બનાવ બની ગયો હોય ત્યારે બધા સત્તાધારી પક્ષના અંદર કૂદી પડે. ના, આજના છાપામાં છે, મુંબઈની અંદર બધું નાની 12 વયની છોકરીઓ ઉપર આ અને વિપક્ષના નેતાના રાજીનામાની માગણીઓ પણ કરે. આ કેટલું ઉચિત છે? બે બાજુની તલવાર. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા ઉપર જે આક્ષેપો થાય છે અને ગવર્નરે ફરિયાદ માટે હુકમો પણ આપી દીધા. આ સિદ્ધારમૈયાનો જમીનનો પ્રશ્ન એમના વખતમાં નથી થયો કે એમને મુખ્યમંત્રી તરીકે જમીનનું કૌભાંડ નથી કર્યું. આ તો જ્યારે કર્ણાટકની અંદર ભાજપની સરકાર હતી ને ત્યારે કોઈ કૌભાંડ નથી, એમની જમીન ખરીદેલી સરકારે અને એમને વળતર પેટે બીજી જમીન આપેલી. હવે જે કંઈ હોય તે, આ તો હકીકત આવી છે. પણ જે તે વખતે તમારે ભાજપની સરકાર હતી એ વખતે કૂદી પડવું હતું ને, જેલમાં પૂરી દેવા હતા ને, કૌભાંડ લાગ્યું હોય તો. હવે શું કરો તમે કરો છો? કર્ણાટકની સરકાર જે કોંગ્રેસ ચલાવે છે એને હચમચાવવા માટે, જેમ પેલો એને પાછળ પડી ગયા હતા ઝારખંડના હેમંત સોરેન પાછળ, શું લગભગ 5 વખત લોટસ ઓપરેશન કર્યું, 5 વખત, 5થી 6 વખત. બિચારાને હરખી રીતે રાજ પણ કરવા દેતા નથી. તમે કર્યું છે શું? તમે બે જણાએ કર્યું છે શું? ડંફાસા મારે ગયા, વાતો કરે ગયા, જુલમાઓ ફેંકે ગયા અને 2047 સુધી અમે સત્તા પર રહેવાના છીએ. આ બધું તમે ગપ્પા મારે ગયા અને કશું જ કામ કર્યું નથી, સિવાય સરકારો ઉઠલાવવાની અને લોટસ ઓપરેશન ખરીદવા, અને આ સિવાય કંઈ કામ કર્યું નથી. સરકારો તોડવી, ધારાસભ્યો ખરીદવા, ભાજપની સરકાર સ્થાપવી. શું મોદીજી, આપનો આત્મવિશ્વાસ, આપે આપનો વિશ્વાસ આપે પોતે જાતે જ આપનો વિશ્વાસ ગુમાવી દીધો છે. આ ચાણક્ય તમને કદાચ ચડાવતા હોય, પણ એના બાપનું શું જવાનું છે યાર? આરએસએસના મુખપત્ર ઓર્ગેનાઇઝરમાં પહેલાં એમ એક વાત કરેલી છે, એમાં કહેલું છે કે હવે મોદી કાળ અને હિન્દુ કાળ પ્રજામાં મત લેવા માટે ચાલી શકે એમ નથી. આપની પાસે બચ્યું હોય તો એક જ વસ્તુ બચી છે, અહંકાર. તમારો પોતાનો અહંકાર અને ઘમંડ, જે ભગવાનનો ખોરાક છે. મારી રજૂઆત આટલી જ છે. જો આપને પસંદ પડી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરશો. બસ આજે આટલી વાત.